માનવજ્યોત સેવાશ્રમે 11મો શ્રાદ્ધ ઉજવાયો. રઘુવંશી મહિલા ગ્રુપ કેરાથી પાલારા પહોંચ્યું. Story report by Karan Vaghela, Bhuj. Manavjyot સંસ્થા ભુજ દ્વારા શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે 11મા શ્રાદ્ધની અનેરી ઉજવણી થઈ હતી. દરરોજ જુદા જુદા મંડળો, વિવિધ પરિવારો શ્રાદ્ધની ઉજવણી આશ્રમ મધ્યે કરતા હોય છે. રઘુવંશી મહિલા ગ્રુપ કેરાના બહેનો પણ સેવાશ્રમ મધ્યે પહોંચી શ્રાદ્ધ ઉજવણીમાં જોડાયા હતા. દક્ષાબેન, ધનલક્ષ્મીબેન તથા મહિલા મંડળના બહેનોએ શાસ્ત્રોક્ત વિધિમાં ભાગ લીધો હતો અને પિતૃઓને પાણી અર્પણ કર્યું હતું. શ્રાદ્ધની વિધિ તથા આરતી બાદ આશ્રમના માનસિક દિવ્યાંગોને સ્વહસ્તે ભોજન કરાવ્યું હતું. વિધિ વિધાન દીપક મહારાજ નારાયણ સરોવરવાળાએ કરાવી હતી. પ્રબોધ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, સહદેવસિંહ જાડેજા, આનંદ રાય સોની, કનૈયાલાલ અબોટી, પંકજ કુરુવા, દિલીપ લોડાયા તથા કાર્યકરોએ વ્યવસ્થા સંભાળી હતી.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.